શ્રી કૃષ્ણના મિત્રો ખૂબ જ દુઃખી હતા અને ગરીબ, તેથી જ તેઓ ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગરીબી દૂર કરવા માટે ઉપાય પૂછવા આવે છે. શ્રી કૃષ્ણના મિત્રો તેમની પાસે આવે છે. તે કહે છે કે હે કેશવ, હું ખૂબ જ દુઃખી અને ગરીબ છું. હું ગમે તેટલી મહેનત કરું તો પણ હું અસમર્થ છું. મારા પરિવારના ભરણપોષણ માટે પૂરતા પૈસા મળે. હે દ્વારકાના ભગવાન, હું તમારી પાસે સંપત્તિ માંગવા નથી આવ્યો, પરંતુ કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો જેનાથી હું રાહત મેળવી શકું, ગરીબી દૂર થાય અને હું મારા પરિવારનું ભરણપોષણ કરી શકું. કોઈ લોભને લીધે તમારી પાસે આવ્યો નથી અને મને પૈસાની પણ ઈચ્છા નથી. હું માત્ર એટલું જ ઈચ્છું છું કે તમારા આશીર્વાદ હંમેશા મારા પર રહે. કૃપા કરીને મને મારી ગરીબીમાંથી મુક્ત કરવામાં મદદ કરો. કૃપા કરીને મને આનો કોઈ ઉપાય જણાવો. હું ઋણી થઈશ તું મારી આખી જિંદગી. જ્યારે મારા મિત્રે આ રીતે પ્રાર્થના કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે મિત્ર, હું તારા દુઃખ અને તારી ગરીબીનું કારણ બધું જ જાણું છું અને હું એ પણ જાણું છું કે તું મારી પાસે પૈસા માંગવા આવ્યો નથી. જો હું તને પૈસા આપું તો પણ તું સ્વીકારશે નહીં. તેથી જ તારા સ્વાભિમાનને ધ્યાનમાં રાખીને હું તને પૈસા નહીં આપું, પણ હું તને એવો ઉપાય ચોક્કસ કહીશ કે જેનાથી ગરીબીમાંથી છુટકારો મેળવી શકાશે. હે મિત્ર, ધન મેળવવાની આ ખૂબ જ મહત્વપૂર્ણ રીત તમને જણાવતા પહેલા હું તમને એક મહાન વાર્તા કહું, જેને સાંભળવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને જે ઉપાય હું તમને જણાવવા જઈ રહ્યો છું, ઉપાય કરો, તમારી ગરીબી પણ દૂર થઈ જશે. એટલા માટે તમે આ કથા ધ્યાનથી સાંભળો. આ કથામાં હું તમને કામધેનુ માતાના આશીર્વાદ મેળવવાનો માર્ગ જણાવીશ, જે તમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે. તમારે માત્ર એક જ વસ્તુ ખવડાવવાની છે, ગાય માતાને રોજ આટલું કરવાથી તમારી ગરીબી દૂર થઈ જશે. મિત્ર, પ્રાચીન કાળની વાત છે. દેશમાં એક ખૂબ જ અમીર શેઠ હતા જેનું નામ પુષ્પરાગ હતું. તેમની પાસે પૈસાની કોઈ કમી નહોતી. પત્ની નીલાવતી ખૂબ જ સુંદર અને સમર્પિત સ્ત્રી હતી. શેઠને 5 પુત્રો હતા અને તે બધા તેમના પિતાને તેમના વ્યવસાયમાં મદદ કરતા હતા. પુષ્પરાગનો સ્વભાવ ખૂબ જ લોભી અને સ્વાર્થી હતો. તેણે ઘણા લોકોની લાચારીનો લાભ લઈને પૈસા ભેગા કર્યા હતા. તે શેઠે ઘણા પૈસા ભેગા કર્યા હતા, પણ તેણે કોઈ પુણ્ય કાર્ય કર્યું ન હતું. શાસ્ત્રો કહે છે કે વ્યક્તિ જે કંઈ કમાય છે તેનો એક ભાગ દાનમાં આપવો જોઈએ, પરંતુ સ્વાર્થ અને લોભને લીધે તે શેઠે ક્યારે એક પૈસો પણ દાનમાં આપ્યો ન હતો.
તેમના દરવાજે આવેલા કોઈ પણ ભિખારીને એક પૈસો પણ આપ્યો. તેણે એક પૈસો પણ દાનમાં ન આપ્યો, જેના કારણે તેના ગુણો નહિવત હતા. પછી એક દિવસ ચોર અને લૂંટારુઓએ શેઠના ઘર પર હુમલો કરીને તેના તમામ પૈસા લઈ લીધા. આકસ્મિક નુકસાનને કારણે શેઠ ખૂબ જ નિરાશ થઈ ગયા અને હંમેશા ચિંતિત રહેતા. ચિંતાને કારણે તેમના શરીરમાં વિવિધ પ્રકારના રોગો દેખાયા અને તેઓ બીમાર થઈને ઘરે જ રહ્યા. પૈસાના અભાવે તેમનો પરિવાર ગરીબીમાં રહેવા લાગ્યો. તેમના પુત્રો પણ ખેતરોમાં કામ કર્યું, પરંતુ સખત મહેનત કરવા છતાં તેઓ ઓછા પૈસા કમાયા. તેટલા જ પૈસા કમાઈ અને તેમના પરિવારનું ભરણપોષણ કરી શક્યા. ઘણા દિવસો વીતી ગયા કે શેઠની તબિયત દિવસે ને દિવસે ખરાબ થતી જતી હતી અને તેને મૃત્યુનો ડર લાગવા લાગ્યો. તેની પત્ની તેની ઘણી સેવા કરતી, પણ કોઈ પણ ઉપાય કરવા છતાં શેઠની તબિયત સારી ન થઈ. પછી એક દિવસ શેઠનું અવસાન થયું. યમરાજ આવી પહોંચ્યા. દરવાજે ઋષિના વેશમાં આવીને શેઠની પત્નીને ખાવાનું દાન કરવા કહ્યું. શેઠની પત્નીનો સ્વભાવ દયાળુ હતો, એટલે જ તેણે તે ઋષિ મહાત્માને ઘરની અંદર બોલાવ્યો અને તેના રસોડામાં જે કંઈ પડેલું હતું તે તેણે તે ઋષિને આપ્યું. તેને ભોજન ખવડાવતા સાધુ ખૂબ જ પ્રસન્ન થયા અને બોલ્યા, હે માતા, આજે તમે આ ભૂખ્યા સાધુની ભૂખ મિટાવીને એક મહાન કાર્ય કર્યું છે. મને તમને વરદાન આપવાનું મન થાય છે, તેથી જ તમે આજે જે કંઈ માગો છો તે હું તમને આપીશ. તે તમને ચોક્કસ આપશે. મુનિના આ શબ્દો સાંભળીને શેઠની પત્નીએ કહ્યું, હે મહાત્મા, હું તમને અપાર વંદન કરું છું. થોડા સમય પહેલા અમે ઘણા અમીર હતા, પરંતુ ચોર અને લૂંટારાઓ અમારી પાસેથી બધું જ છીનવી લેતા હતા, જેના કારણે અમે ગરીબીમાં જીવવું પડે છે. મારા પતિની તબિયત પણ બગડી છે અને તે પણ મરણપથારીએ પડ્યા છે. કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો જેનાથી આપણું દુઃખ દૂર થઈ જાય. તે શેઠની પત્નીની વાત સાંભળીને ઋષિ મહાત્માએ કહ્યું, હે માતા, આ દુર્દશા એમ તમારા પતિના દુષ્કર્મોને લીધે છે. તેણે જીવનમાં ક્યારેય દાનપુણ્ય કર્યું નથી. તેણે ક્યારેય કોઈ પુણ્યનું કાર્ય કર્યું નથી. તેણે બીજાને દુઃખ આપીને આટલી સંપત્તિ મેળવી છે, તેથી જ દુર્ભાગ્ય તેનો સાથ નથી છોડતું. પણ જો તમે ઈચ્છો તો આ દુર્ભાગ્યથી છુટકારો મેળવવા માટે તો હું તમને ચોક્કસ ઉપાય જણાવીશ. હવે કામધેનુ માતા પાસે જાવ, જે બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે, તે તમારા દુઃખ ચોક્કસપણે દૂર કરશે. તમે તમારા ઘરે એક ગાય લાવો અને તેની સેવા કરો અને તેને એક વસ્તુ ખવડાવો, જે હું તમને રોજ કહું છું, જે તમને રાહત મેળવવામાં મદદ કરશે, ગરીબી દૂર થશે. આ રીતે ઋષિ ઋષિની પત્નીને ઉપાય કહે છે અને તે જ જગ્યાએ ગાયબ થઈ જાય છે.
પછી આ ચમત્કાર જોઈને ઋષિની પત્ની આશ્ચર્યચકિત થઈ જાય છે અને ઋષિ દ્વારા સૂચવેલ ઉપાય કરવાનો પ્રયાસ કરે છે. તેણી નક્કી કરે છે કે તેની પાસે ગાય ખરીદવા માટે પૂરતા પૈસા નથી, તેથી તે ગામની નજીકના ગૌશાળામાં જાય છે અને ઉકેલ શોધવાનો પ્રયાસ કરે છે. તે દરરોજ સવારે ગુપ્ત રીતે ઘરની બહાર નીકળી જાય છે. એમ ગૌશાળામાં જાઓ અને સાધુએ કહેલી વસ્તુ તે ગાયને આપવામાં આવે છે. પછી એક દિવસ અચાનક તેને સમાચાર મળ્યા કે રાજાના સૈનિકોએ તે વેપારીના પૈસાની ચોરી કરનારા લૂંટારાઓને પકડી લીધા છે. આ રીતે આશીર્વાદ સાથે ગાય માતાની વેપારીને તેના બધા પૈસા મળી ગયા. તે પણ દરરોજ તેની પત્ની સાથે ગૌશાળામાં જવા લાગ્યો અને ગાયની સેવા કરવા લાગ્યો. તે દરરોજ ગાયની પીઠ પરના ખૂંદને સ્પર્શ કરવા લાગ્યો, જેના કારણે તેના તમામ રોગો મટી ગયા અને તે ફરીથી સ્વસ્થ થઈ ગયો. આ રીતે તેણે ગાયની સેવા કરવાનું શરૂ કર્યું. બસ આટલું કરવાથી તે શેઠને તેની બધી સંપત્તિ પાછી મળી ગઈ. તે પછી તે શેઠે દરરોજ દાનપુણ્ય કરવાનું શરૂ કર્યું. તેમણે પોતાના ઘર પાસે એક ગૌશાળા પણ બનાવી અને શરૂ કર્યું, દરરોજ ગાયોની સેવા કરો. શ્રી કૃષ્ણ કહે છે, હે મિત્ર, હવે હું તને કહીશ કે ગાયની સેવા કેવી રીતે કરવી, તે કેવી રીતે કરવી જોઈએ અને કઈ વસ્તુ ગાયને ખવડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. હે મિત્ર, શાસ્ત્રોમાં ગાય માતા કહેવાય છે અને તમામ દેવી દેવતાઓ પણ તેમની પૂજા કરે છે. ગાયના 6 અંગો, છાણ, મૂત્ર, દૂધ અને ઘી અત્યંત પવિત્ર અને પવિત્ર છે. ગાયના હાણમાંથી બિલ્વ વૃક્ષનો જન્મ થયો હતો, તેમાં લક્ષ્મી વિરાજમાન છે, તેથી તેને શ્રી વૃક્ષ કહેવામાં આવે છે. ગાયના હાણમાંથી કમળના બીજનો જન્મ થયો હતો. ગૌમૂત્રમાંથી ગુગ્ગુલનો જન્મ થયો હતો, જે જોવામાં સુખદ અને સુગંધથી ભરપૂર છે, જે તમામ દેવતાઓને પ્રિય છે. ખોરાક એ મૂળ ભગવાન છે. જગત ત્યાં દેવી દેવતાઓનો વાસ છે. ગાય અત્યંત પવિત્ર, સ્વચ્છ અને પાપ રહિત પ્રાણી છે. ઋગ્વેદમાં તેને કામધેનુ માતા કહેવામાં આવી છે, જે જગતનું પાલન પોષણ કરે છે. તેના માત્ર દર્શન કરવાથી માણસના હજારો પાપો નાશ પામે છે. એટલે જ ક્યારેક આ નિર્દોષ માતા ગાય પર અત્યાચાર ન કરવો જોઈએ. ગાયને ક્યારેય મારવી જોઈએ નહીં અને તેને ક્યારેય નુકસાન પહોંચાડવું જોઈએ નહીં. ગાયની હત્યા કરવી એ શાસ્ત્રોમાં સૌથી મોટું પાપ માનવામાં આવ્યું છે.
જે પુરુષ ગાયની નિસ્વાર્થ સેવા કરે છે તે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. જે સ્ત્રી રસોડામાં પહેલી રોટલી ગાય માતાને ખવડાવવામાં આવશે તે હંમેશા પરિણીત અને ભાગ્યશાળી રહેશે. જે વ્યક્તિ ગાયમાંથી મેળવેલા પંચગવ્યને પોતાના ઘરમાં રાખે છે તેના ઘરમાં ક્યારેય દુઃખ કે ગરીબી આવતી નથી. જે વ્યક્તિ સેવા કરે ગાય માતા દરરોજ કોઈને કોઈ રીતે શ્રેષ્ઠ છે, વધુ પુણ્યશાળી બને છે. શાસ્ત્રોમાં માતા ગાયને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે, તેથી તેમની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. માતા ગાયની સેવા અને રક્ષણ કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. અનેક ઋષિમુનિઓ પોતાની ઝૂંપડીમાં ગાયોનું પાલન પોષણ કરતા હતા. રાજા મહારાજ ગાયનું દાન કરતા હતા. ગાયનું દાન કરવું એ સૌથી મોટું દાન કહેવાયું છે. ગાયનું દાન કરવાથી તમામ જન્મોના પાપોનો નાશ થાય છે અને માણસને મોક્ષ મળે છે. શાસ્ત્રો કહે છે કે ગાય માતાનું દર્શન કરવું ખૂબ જ શુભ છે. સવાર પુણ્ય લાવે છે અને સવારે ગાયના છાણના દર્શન કરવાથી આશીર્વાદ મળે છે. જો તમે કોઈ મહત્વના કામ માટે જઈ રહ્યા હોવ અને અચાનક તમારા માર્ગમાં માતા ગાય આવી જાય તો તે કાર્ય ચોક્કસ સફળ થશે. કહેવાય છે કે જો કોઈને ગાય માતાના દર્શન થાય છે કોઈપણ યાત્રા પર જતી વખતે તે યાત્રા આનંદપૂર્વક પૂર્ણ થાય છે, તેમાં કોઈ શંકા નથી. જો જન્મકુંડળીમાં પિતૃ દોષ હોય તો અન્ય ઉપાયો સાથે ગાય માતાને રોજ રોટલી અને ઘાસ ખવડાવવું જોઈએ. તેમ કુંડળીમાં શનિની સાદે સતી કે મહાદશા છે તો દર શનિવારે અને અમાવસ્યાએ રંગીન ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો, તેનાથી શનિદોષ ઓછો થાય છે. ગૌમૂત્ર એટલે કે ગૌમૂત્ર આરોગ્યની દૃષ્ટિએ ખૂબ જ ઉપયોગી, શુદ્ધ અને અત્યંત ફાયદાકારક છે. ગૌમૂત્રનું આધ્યાત્મિક દૃષ્ટિકોણથી મહત્વ છે અને વૈજ્ઞાનિક અને આરોગ્યની દૃષ્ટિએ પણ ગૌમૂત્રના ઘણા ફાયદાઓ નોંધવામાં આવ્યા છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને સ્વાસ્થ્ય લાભો હોય છે. એવા તત્વો છે જે આપણા શરીરને શુદ્ધ કરે છે, અનેક રોગોથી પણ આપણી રક્ષા કરે છે. સાથે જ ગૌમૂત્રનો છંટકાવ કરવાથી વાતાવરણમાં પવિત્રતા અને પવિત્રતા જળવાઈ રહે છે. તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાની અને ઘરની સાફસફાઈ કરવાની ભલામણ કરવામાં આવી છે. કુંડળીમાં શુક્રની સ્થિતિ મજબૂત બનાવવા માટે કુંડળીમાં ગૌમૂત્ર હાંટવાનું કહ્યું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સવારે રોટલી કાઢીને સફેદ ગાયને ખવડાવવી એ શુભ માનવામાં આવે છે. જો કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય અથવા કોઈ કારણસર જો તમે તેની ખરાબ અસરનો સામનો કરી રહ્યા હોવ તો દર બુધવારે ગાયને લીલો ચારો ખવડાવવાનું શરૂ કરો.
તેનાથી બુધ ગ્રહ સંબંધિત અશુભ અસર દૂર થશે અને તમને બધી સમસ્યાઓનો ઉકેલ મળશે. જો જન્મકુંડળીમાં મંગલ દોષ હોય તો જેના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે, તેથી લાલ રંગની ગાયની સેવા કરો. મંગળવારે ગાયની પૂજા કરો અને તેને ગોળ અને ચણા વગેરે ખવડાવો. જીવનના તમામ શુભ કાર્યો માટે ગુરુ ગ્રહ કારક માનવામાં આવે છે. વ્યક્તિના જીવનમાં લગ્ન વગેરે જેવા શુભ કાર્યોમાં અડચણો આવતી હોય તો કુંડળીમાં ગુરુ ગ્રહની સ્થિતિ મજબૂત કરવા માટે ગોળ અને ચણા ગાયને ખવડાવવા જોઈએ. તેનાથી શુભ ફળ મળે છે. પરિણામ, જો ઘરમાં અશાંતિ રહે અને ઝઘડા થતા રહે તો ઘરમાં સુખશાંતિ બની રહે છે. તેને જાળવવા માટે ઘરની અંદર ગાયના છાણને બાળીને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવવો જોઈએ. ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જા વધે છે. ગાયનું દૂધ, દહીં, ઘી ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનાવવામાં આવે છે. આ મિશ્રણને પંચગવ્ય કહેવામાં આવે છે. પંચગવ્યને પાપોનો નાશ કરનાર કહેવાય છે અને ધાર્મિક વિધિમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. હિન્દુઓનું પ્રાયશ્ચિત દુર્ભાગ્યનો સામનો કરવો પડશે, કારણ કે જેના દરવાજેથી ગાય કંઈ પણ મેળવ્યા વિના પાછી આવે છે, લક્ષ્મી પણ તેના ઘરથી દૂર જાય છે. દરેક સ્ત્રીએ દરરોજ એક ગાય માટે રોટલી બનાવીને માતા ગાયને પ્રેમથી ખવડાવવી જોઈએ. આનાથી માતા ગાયના આશીર્વાદ મળે છે અને હૃદયની ઈચ્છાઓ પૂરી થાય છે. કેટલાક લોકો વાસી ખોરાક અથવા જૂથન માતા ગાયને ખવડાવે છે. શાસ્ત્રોમાં પાપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તમે અન્ય કોઈપણ પ્રાણીને ખવડાવી શકો છો, પરંતુ ગાયને ક્યારેય વાસી ખોરાક ન ખવડાવવો જોઈએ. ભૂખને કારણે માતા ગાય તે ખોરાક સ્વીકારે છે, પરંતુ જે વ્યક્તિ માતા ગાયને આવો વાસી ખોરાક ખવડાવે છે, પાપનો આરોપ. ગાય એ શાકાહારી અને પવિત્ર પ્રાણી છે, તેથી જ ગાયના ભોજનમાં ક્યારેય માંસ, ઈંડા વગેરે ન ઉમેરવું જોઈએ. આમ કરવું મહાપાપ માનવામાં આવે છે. જો કુંડળીમાં ચંદ્ર દોષ હોય અને જેના કારણે રોટલી પર સફેદ માખણ, મીઠું અને ઘી લગાવીને માતા ગાયને ખવડાવો. શનિ દોષ હોય તો લોટમાં થોડા કાળા તલ ભેળવીને રોટલી બનાવો અને માતા ગાયને ખવડાવો. શનિ દોષ, મંગલ દોષ દૂર કરવા માટે રોટલી પર હળદર લગાવીને ગાયને ખવડાવો. જો ઘરમાં પૈસાની સમસ્યા હોય તો ગુરુવારે ગાયને કેળાનું ફળ ખવડાવવું જોઈએ, તેનાથી ગરીબી દૂર થાય છે. માતા ગાયની પીઠ પર ઉછરેલો કુંજો, તે કુંડામાં સૂર્ય કેતુ નાડી છે. જ્યારે પણ માતા ગાય દરવાજા પર આવે ત્યારે આ કુંજાને એકવાર અવશ્ય સ્પર્શ કરવો જોઈએ. તેને સ્પર્શ કરવાથી જીવનમાંથી તમામ રોગો દૂર થશે અને તમને ધનની પ્રાપ્તિ થશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ માતા ગાયની પૂરા તન, મન અને ધનથી સેવા કરે છે તે મૃત્યુ પછી માતા ગાયની પૂંછડી પકડીને વૈતરણી નદી પાર કરે છે તો વ્યક્તિ અકાળે મૃત્યુ પામતો નથી અને મોક્ષ પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિની ભાગ્ય રેખા સૂતી હોય તે વ્યક્તિ પોતાની હથેળી પર ગોળ મૂકીને ગાય માતાની જીભથી ચાટી લે છે તો તેની સૂતી ભાગ્ય રેખા ખુલી જાય છે અને તેનું દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ આ રીતે ગાયનું મહત્વ સમજાવ્યું છે. તમે પણ નવા વર્ષની શરૂઆતમાં આ વસ્તુઓ માતા ગાયને ખવડાવો, તમારી બધી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે. આશા છે કે તમને આ લેખ અને માહિતી પસંદ આવી હશે. વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી તમને આવી આધ્યાત્મિક માહિતી મળે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.